નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર અમારા સંવાદદાતા પઠાણ સમીર ખાન સાથે. સ્વાસ્થ્ય ગ્રામીણ કલ્યાણ સંસ્થાન ન્યૂ દિલ્હીના નામથી ન્યૂઝપેપરમાં જાહેરાત આપી લોકોને નોકરી આપવાના બહાને તેઓ પાસેથી છેતરપિંડી કરતી દિલ્હી ગેંગને પકડી લેતી અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ. છેલ્લા કેટલાય સમયથી ન્યૂઝપેપરમાં સ્વાસ્થ્ય ગ્રામીણ કલ્યાણ સંસ્થાન ન્યૂ દિલ્હીના નામથી ગુજરાતના દરેક જિલ્લામાં સ્વાસ્થ્ય ગ્રામ વિકાસ અધિકારી, કાર્યકર્તા અને સહાયક વગેરેની પોસ્ટ માટે અલગ અલગ પગારથી ભરતી કરવાની જાહેરાત આપેલી. ગુજરાત તથા મધ્યપ્રદેશમાં ઘણા લોકોએ પોતાને નોકરી મળશે તેવી લાલચમાં આવી અને ફોર્મ ભરેલા અને ત્યારબાદ ફી પેટે રાખેલી રકમ 2450 ઓનલાઈન ભરાવતા અને આ નોકરી ઈચ્છુક વ્યક્તિઓને ટ્રેનિંગમાં મોકલવાના છે તેમ જણાવી વધુ રકમની માંગણી કરતા હતા. તે દરમિયાન અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચના ઇન્સ્પેક્ટર બી.એમ. કાતરિયા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર કે.એલ. ખટાણાની ટીમ દ્વારા આ કામે ભોગ બનનાર વ્યક્તિઓને તપાસ દરમિયાન મળી આવતા ગુનાના કામે પકડેલ અને આરોપીઓ પાસેથી મોબાઈલ ફોન નંગ 5 તથા લેપટોપ નંગ 1 કુલ કિંમત 48,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. Bureau report, I 7 news Gujarati, Ramesh સત્યની સાથે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.